આ પતી ગયું.
બધા મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે જાગી ગયા છીએ, અત્યારે જવાનું છે બેટ દ્વારકા.
એમ કહેતો પેલા પતી ગયું.
આપણે બધો નાસ્તો કરી લીધો છે, એટલે પતી ગયું છે, કરી લીધો. પછી આપણે જોઈ શકો, જોઈ શકો, ઝૂમ કરીને તમને દેખાડું. બધા મિત્રો, હાય કહી દો બધાને. હા ભાઈ, એમ તો મિત્રો, આપણા બ્લોગમાં મજા આવશે. બેટ દ્વારકા બધો લેશું અને વચમાં જે આવતું છે તો બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો, બરોબર. મિત્રો, આપણે દ્વારકા રખડવા આવ્યો તો રાતે. મિત્રો, હોટલ ટાવરનું. તો ગાઈસ, અમે આવી ગયા છે ટેરેસ માટે દ્વારકાની. આપણે જે રૂમ રાખી છે અહીંયા, તમે જોઈ શકો સુબહનો નજારો. તમે જુઓ લુક અને સન જોઈ લો કેવો ઉભરે છે, તમે જોઈ શકો છો. ટેરેસ માથે અત્યારે ફોટા પાડવા. ઓલો આપણે હોટલ જોવો છે કેવી છે, જોઈ લો મોટી મોટી. અમારે હાર્દિકભાઈ તૈયાર થઈને જો આમ લુક બુક ડેશિંગ, ગુડ લુકિંગ. તો મિત્રો, ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, હારી કોમેન્ટ કરજો. બ્લોગ જોવાની તમને મજા આવશે, કોમેડી તમને મળશે જોવામાં. જોઈ શકો મિત્રો, આવી મોજ તો કંઈ નહીં આવતી. દ્વારકા એક ફેર આવો અને મોજ લ્યો, આવી મોજ તમને ક્યાંય જોવા નહીં મળે. તો મિત્રો, દ્વારકા આવો, પૈસા પૈસા બસાવો નહીં. દ્વારકા આવીને આવી મોજ લ્યો, આવી મોજ તો ક્યાંય નહીં મળે જોવા. એટલે પૈસા ઓછા બસાવો અને પૈસા લઈને અહીંયા આવો, મોજ મળશે જોવા. જોઈ શકો, આવી મોજ તો અમને ક્યાંય પૈસા ન મળે, આ તમને મળે. ભલે અમે પૈસા બસાવવા અહીં એમ લઈને આવ્યા છીએ અમારા. તો મિત્રો, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો અને આવી મોજ પૈસા પૈસા બતાવતો. જો મારા ભોળાભાઈ આવી ગયા છે, ના જો તૈયાર નવા કપડાં પહેરી, એમ બધા નવા કપડાં પહેરી આજ જવાનું છે બેટ દ્વારકા બધાને તમે. અને બેટ દ્વારકા, શિવરાજ બીચ અને પછી આપણે ક્યાં જવાનું છે?
નાગેશ્વર.
નાગેશ્વર મહાદેવ બધે જવાનું છે. તમને બધું તમને દેખાડવામાં આવશે. અમારા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો, હવે અમારા મિત્રો હમણાં તો કે બધા આવે છે. જોઈ તો નાઈન ધોઈને તૈયાર થઈને આવી ગયા છે અમારા હાર્દિકભાઈ, અતુલભાઈ, અમારા જયદીપભાઈ મિત્ર. તમે બધે જોવો, અમારે હારે હોય તે બ્લોગ મારે. તમે વાહ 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 વાહ.
તો તમને કેવું લાગ્યું?
અમને તો દ્વારકા આવ્યો, તમને બહુ સારું લાગ્યું. દ્વારકા આવો, પૈસા પૈસા ન બસાવો ને દ્વારકા. મિત્રો, અમે એક બે ગયા તો જોઈ લો, અમારા ભાઈ રિક્ષા થઈ. હા, જે કોઈ આવો ભાઈને રિક્ષાનો કોન્ટેક્ટ કરવો હોય તો કોમેન્ટ કરજો. નંબર આપી દઉં. હા, કોમેન્ટ બોક્સમાં છે, કોમેન્ટ કરજો અને બરોબર એટલું બધું નહીં આપો.
પેલા ભાઈ જલ્દી વાંધો નહીં ને?
હા.
પેલા ઉપર ભાઈ જલ્દી વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં ભાઈ.
Go to Atlantic. What you find? Connected.
2 minute હો, હું ચા પી લઉં. ચા ચડી ગયો.
આપણે મિત્રો પહોંચ્યા છીએ ભડકેશ્વર મહાદેવ. જોઈ શકો, બધા આજે આવે છે. આપણે પહોંચી ગયા હતા અહીંયા.
Disconnected.
હું ભોળા નામ ન લખતા હોય, લખી જતો છો. હા, તો તું બે જ આપે. હું આવી.
ભોળા તને એમ કે લખતા નહીં આવડતું તને. કેતા કે બે શબ્દ કેવા છે તારે?
હા, એ અમને કે લખતા ના આવડતું તો આ અમે હા લખ્યા વગર બધું કરતા છે અમને બધું. જો મિત્રો આવી ગયા છે માણસો, જોઈ લો આ માણસો બધા આવી ગયા છે ફરવા અહીંયા. તમે જોયો છે કેટલા બધા આવ્યા બધા તો પબ્લિક જો એક અહીંયા બેઠા,
કૂતરી છે બોલા તારી બે.
અહીંયા તો કેટલા માણસો બેઠા બધા અહીંયા બધા દર્શન કરવા જ આવ્યા છે.
હવે ફોટા ફોટા પડાવ પાડી લો ફટાફટ.
મિત્રો જો દરિયાનો નજારો સવાર સવારનો, સવારે 7 વાગ્યા છે તરીકે, ઝાઝો સમય નથી થયો. અમારે હાર્દિકભાઈ તો આગળ આગળ આવ્યા જાય છે, બાકી બધા આગળ પાછળ જોઈ લો. અને આપણે હવે અહીંયા બોટ કાઢી નાખ્યું જરી.
સોડા.
આ બોટ શું ચાલો ને ભાઈ.
દર્શન કરો બનાવવાના.
તો મિત્રો આપણે જઈશું હવે દર્શન કરવા, તમને પણ દર્શન કરાવું. અહીંયા તો ફોન લઈ જવાનું છૂટ છે એટલે અહીંયા તમને કરાવી લઉં.
હું શું કહું કે સિગ્નલ સિગ્નલ દે લાલા મારે મારે ઠોકી આવજો. પેટીમાં નાખ દે ભાઈ. એક લાલા 500 રૂપિયા આપ્યા હતા તને ગમે એક દી લગી. લાલો બિચારો નથી 500.
હર હર મહાદેવ. હે ભોળેનાથ. તો મિત્રો આપણે લીધા દર્શન, હવે આપણે ઓલી બાજુ જઈએ જરીક ફટાફટ ફટાફટ. અને આપણા મિત્રો બધા કરે છે દર્શન. હવે દેખો અમારા જયદીપભાઈ દર્શન કરીને સાઈડમાં નીકળી ગયા છે. આપણે હવે જરીક બીચ પર આનંદ લઈ લઈએ, તમને આનંદ મોજ કરાવીએ, આનંદ આનંદ એટલે મોજ. એટલે એમ થોડોક ફોટો બોટો પાડી લઈએ.
જોઈ શકો મિત્રો, અહીંનો નજારો એક નંબર. આવો નજારો ત્યાં જોવાનો મળે એટલે પૈસા પૈસા કરાક પૈસા વાપરીને અહીંયા તમે નજારો લેવા આવો. અમે આવો નજારો મેં તો જોયો જ છે. આ તમને દેખાડું કેવો નજારો લાગે છે. જોઈ શકો મિત્રો, આપણે ટાવર છે, ટાવર. તો મિત્રો, ઓલા પર લાઇટ હાઉસ, દ્વારકાનું મોટો મોટો લાઇટ હાઉસ છે, જોઈ લો. તમે અહીંયા જુઓ, ભોળાનાથની શિવલિંગ થોડી મોટી છે. તમે અહીંયા ક્યારેક ફરવા આવો, આનંદ લો, મજા આવે. તો કોમેન્ટમાં જય ભોળાનાથ લખતા રહેજો પાછા, તમને સારો લાગે તો. બંને કરી દીધું. તો મિત્રો, અહીંથી પાકિસ્તાન કઈ આગું નથી. પાકિસ્તાન અહીંથી ઓરું જ છે હાવ. અને દેખાય તો પાકિસ્તાન હાવ ઓરું પડે અહીંથી. તમે જોવો એરિયામાં યહાં કેકડે ભી હે એટલે તો અહીંયા કેકડા ભી હે, દેખ લો વહાં પર. ક્રિસલા, ઈ કેકડા ક્રિસલા બધું એક જ થાય છે, ક્યાં અલગ અલગ છે.
મને હરખો જોવો તો આંખો એક જોઈ અહીંયા.
પણ અહીંયા હરખો છે મોટો જબરો કા હું તો.
અહીંયા જોઈ, અહીંયા
જો જો, કવડો મોટો છે.
આમ બોલ હેઠળ જઈને ઉતરી લે ને, જોઈ ને કેવો ખાય છે કાંઈક જોઈ.
ઓહો, દો દો यहाँ भी है, यहाँ કેટલે છે બોલ.
આજ બોલા.
એક મિનિટ.
અહીંયા જો ને બેઠો.
ઓહો, અહીંયા તો કેકડાના ઢગલા છે રોજ.
ક્યાં મહાદેવનું?
તો મિત્રો, અમે પહોંચ્યા છીએ રૂક્ષ્મણી મંદિર, રૂક્ષ્મણી મંદિર, સોરી, જુબાન ફિસલ જાતી હે તો કભી કભી. રૂક્ષ્મણી મંદિર પહોંચ્યા છીએ અમે, જોઈ શકો છો.
અહીંયા લાઈનમાં ઉભું રહેવું હે?
અમે અમારા મિત્રો સાથે પહોંચ્યા, અમે અમારા મિત્રો સાથે બધા પહોંચ્યા છીએ.
ના ના, આવા તો દર્શન કરવા જવાનું છે.
જોઈ શકો, અમારા છે જયદીપભાઈ અહીંયા છે.
બુટલેગર.
ના, એવું ન હોય.
હા, મોટા, વાહ, મોજ લાગી ગયો.
આવ્યું છે ને. તો આપણે મિત્રો પહોંચ્યા છીએ શિવરાજ બીચ. જોઈ શકો, હું અને મારા મિત્રો સાથે જયદીપભાઈ, સાથે હાર્દિકભાઈ અને વાહે યાદ આવતા હોય છે બધા. અત્યારે તો હું જાઉં છું હાલીને, દેખાડું તમને નજારો. જોઈ શકો મિત્રો નજારો આપણે શિવરાજ બીચનો નજારો.
જય જય વેળા.
જોઈ શકો મિત્રો, આપણે પહોંચ્યા છે શિવરાજ બીચે. તો મિત્રો, નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો, હારે કોમેન્ટ કરજો કેવો લાગે. તો આગળ વચ્ચે આપણે કન્ટિન્યુ. તો શું કરવાનું છે હવે?
હાલે ફટાફટ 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 ફટાફટ, હાલો ભાઈ નેવરા.
શું જોવાનું જોવા મળે?
રાઈટ કરવાનું બધું રાઈટ. એટલે તો બીજું ગુજરાતી ગુજરાતી.